છોટાઉદેપુર જિલ્લા વકીલ મંડળે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ વકીલ એકતા જિંદાબાદ, વકીલોને રક્ષા આપો રક્ષા આપોના સૂત્રોચ્ચાર સાથે નાયબ કલેક્ટર બોડેલીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનમાં જણાવ્યું હતું કે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અમુક અધિકારીઓ અને આમ જનતા દ્વારા વકીલોને ધાક ધમકીઓ આપવામાં આવે છે, ખોટી ફરિયાદો કરી વકીલના વ્યવસાયથી દૂર રાખવામાં આવે છે, તેમની આજીવિકા છીનવી લેવાય છે. આવેદનમાં વિશેષ ઉલ્લેખ કરી જણાવ્યું હતું કે જામનગર જિલ્લામાં ગત 5 વર્ષમાં બેથી ત્રણ વકીલનું મર્ડર, અમરેલીમાં એક વકીલની માતાની હત્યા અને એનો કેસ લડતા વકીલને ધમકીઓ અને કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વકીલોને ધમકી આપવાના અનેક કિસ્સાઓ બન્યા છે. વકીલો સમાજ માટે લડે છે, લોકોને ન્યાય આપવા માટે લડત લડતા કેટલીક વાર તેઓને ધમકીઓ આપવામાં આવતી હોય છે, જેથી વકીલો ઉપર થતી હિંસા અને અત્યાચાર અટકાવવા વકીલોની સુરક્ષા માટે છોટાઉદેપુર જિલ્લા વકીલ મંડળે આવેદનપત્ર પાઠવી માંગ કરી હતી અને આ આવેદનની પ્રત કેન્દ્રીય કાયદા મંત્રી, ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને ગુજરાત બાર એસોસિએશનને આપી જાણ કરવામાં આવી હતી.
વકીલ એકતા! વકીલોને રક્ષણ આપો, રક્ષણ આપો!
બોલો. આજરોજ ડેપ્યુટી કલેક્ટર બોડેલી નાઓને તમામ વકીલ મિત્રો, બોડેલી બાર એસોસિએશન ના સિનિયર ધારાશાસ્ત્રીઓ, જુનિયર ધારાશાસ્ત્રીઓ અને હોદ્દેદારશ્રીઓ નું એક આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું કે વકીલોને રક્ષણ માટે કાયદો ગુજરાત સરકાર લાવે તેવી વિનંતી માટે અમે આજે મહેરબાન કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપ્યું છે. એની અંદર અમારી માંગણી છે કે જામનગરનો બનાવ હોય, એ ભરૂચનો બનાવ હોય, એ કચ્છનો બનાવ હોય, એ પાલનપુરનો બનાવ હોય, એ સંખેડાનો બનાવ હોય, એવા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વકીલો ઉપર જે થતા હુમલાઓ છે તે અટકે અને આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવી અને રાજ્ય સરકાર વકીલોને રક્ષણ આપે. દરેક વિભાગના કાયદાઓ અને દરેક વિભાગના એક્ટ બનાવવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી અમે આ વકીલના રક્ષણના હિતના કાયદાની માંગણી કરતા આવ્યા છે અને આજે સમગ્ર રાજ્યની અંદર વન ડે વન તાલુકા અને વન ડિસ્ટ્રિક્ટનો કાર્યક્રમ છે. એ અંતર્ગત આજે અમે આ આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રની અંદર અમે તમામ પ્રકારની વકીલોને રક્ષણના હિતોની વાત કરેલી છે અને બીજું કે આ આવેદનપત્ર અમે સ્થાનિક અમારા માન્ય ધારાસભ્યશ્રીઓ, સ્થાનિક અમારા સાંસદશ્રીઓ, માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય કાયદા વિભાગના મંત્રીશ્રી અને ભારત સરકારના કાયદા વિભાગના મંત્રીશ્રી અને મહામહિમ રાજ્યપાલને પણ આવેદનપત્ર મોકલવા માટે અમે માંગણી કરી છે. વકીલો સમાજનું હિત, સમાજને રક્ષણ આપે છે. વકીલો આરોપી તરફે હોય કે વાદી તરફે હોય, દરેકને એક ન્યાયતંત્રનો આધારસ્તંભ ગણી શકાય એવા વકીલ મિત્રો ઉપર જો અવનવા હેરાનગતિઓ અધિકારીઓ મારફતે કરવામાં આવે છે, પોલીસ મારફતે કરવામાં આવે છે, તો તમામની ઉપર એક અંકુશ આ કાયદો લાવી અને અંકુશ લાવવામાં આવે. એટલે આ માંગણી સાથે અમે આજે આવેદનપત્ર, અમારા વકીલ મિત્રો અહીંયા તમામ હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ આપ પત્રકાર મિત્રો અને તમામ મિત્રોનો હું આભાર માનું છું.
સાહેબ, માંગણી નહીં સંતોષાય તો આગળની કોઈ રણનીતિ?
માંગણી નહીં સંતોષાય તો અમે મહેરબાન બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આ પરિપત્ર એમને પણ મોકલવાના છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના જે ચેરમેન શ્રી છે એમને પણ મોકલવાના છે. એ અમારી માતૃત્વ સંસ્થાઓ છે. એ માતૃત્વ સંસ્થાઓને આગળ લઈ અને જે કોઈ રણનીતિ નક્કી કરવામાં આવશે, એ લોકો જે નક્કી કરશે એનું અમારે પાલન કરવાનું છે. અને આગળના કાર્યક્રમો વિશે અત્યારે તો અમે આ આવેદનપત્ર આપીએ છીએ. બાકીની જે કમિટીઓ નક્કી કરશે, એક ગુજરાત ફાઉન્ડેશન કમિટી પણ, એડવોકેટ ફાઉન્ડેશન કમિટી પણ બનાવવામાં આવેલી છે, એ પણ કામ કરી રહી છે. અને એની તમામ ઉપર રાજ્ય બાર કાઉન્સિલ ઓફ ગુજરાત પણ આ બાબતે અમે એમને પણ રજૂઆત કરવાના છે. એ અમારી માતૃત્વ સંસ્થા છે. એટલે ચેરમેનશ્રીને પણ અમારી વિનંતી છે કે વકીલશ્રીઓને જે કોઈ થતી તકલીફો છે એને દૂર કરવા માટે રાજ્ય સરકારને વિનંતી કરે, વહેલામાં વહેલી તકે આ કાયદો પસાર કરે એવી અમારી આ તબક્કે માંગણી છે. લલિતચંદ્ર રોહિત, પ્રેસિડેન્ટ, બોડેલી બાર એસોસિએશન.